હવે પાસપોર્ટ નહીં પણ E-Passport. હા, ભારતે કર્યું છે ઓફિશિયલ રોલ આઉટ, એટલે હવે તમારો પાસપોર્ટ પણ ટેકનોલોજી સાથે અપગ્રેડ થશે. આ પાસપોર્ટ દેખાવમાં રેગ્યુલર પાસપોર્ટ જેવો જ હોય છે, જેમાં RFID chip અને એન્ટીના હોય છે, જેમાં તમારા ફોટો, બાયોમેટ્રિક ડિટેલ્સ અને પર્સનલ ડિટેલ્સ ડિજિટલી સ્ટોર થયેલી હોય છે. તો આવો જોઈએ કે આ પાસપોર્ટના ફાયદા શું છે. આના કારણે એરપોર્ટ પર ઇમિગ્રેશન પ્રોસેસ વધુ ઝડપી બનશે, સુરક્ષા મજબૂત થશે. આ સાથે ઈ ગેટ્સમાંથી ઓટોમેટેડ તેમજ કોન્ટેક્ટલેસ પ્રોસેસ થશે, જેનાથી પ્રોસેસ વધારે સિમ્પલ, સેફ અને સ્માર્ટ બની જાય છે. હાલમાં E-Passport ફરજિયાત નથી, એટલે જો તમારી પાસે પાસપોર્ટ હોય તો તેને તાત્કાલિક ઈ પાસપોર્ટમાં કન્વર્ટ કરવાની કોઈ પણ જરૂર નથી. પણ હા, જો તમે નવા પાસપોર્ટ માટે અપ્લાય કરો છો અથવા તો રિન્યુઅલ માટે અપ્લાય કરો છો તો તમને E-Passport મળી શકે છે. ઓર એલ્સ તમે passport.government.in પર જઈને E-Passport માટે અપ્લાય કરી શકો છો. E-Passport, your passport to easy and safe travel. Share and save this info and follow Rajkot Mirror for more.